હાલ અનંત અંબાણીની નેટવર્થ 35 બિલિયન ડોલર, એટલે કે 3 લાખ કરોડ કરતાં પણ વધારે હોવાનું અનુમાન છે. પણ સવાલ એ છે કે તેઓ રિલાયન્સના એટલા મોટા એમ્પાયરના કયા વિભાગનું કામ સંભાળે છે? અંબાણી પરિવાર સતત સમાચાર અને સોશિયલ મીડિયામાં છવાયેલો રહે છે, જેમાં અનંત અંબાણી પણ હાલના સમયમાં ખૂબ ચર્ચામાં છે. અનંત અંબાણીએ બ્રાઉન યુનિવર્સિટી, યુનાઇટેડ સ્ટેટ્સમાંથી ગ્રેજ્યુએશન કર્યું છે અને 2023માં પોતાની જૂની મિત્ર રાધિકા મર્ચન્ટ સાથે સગાઈ કરી, જેણે ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કર્યું છે. અનંત અંબાણી 2020થી પોતાના પપ્પા મુકેશ અંબાણી સાથે રિલાયન્સ ગ્રુપના કામકાજમાં જોડાઈ ગયા છે. અનંત અંબાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના રિન્યુએબલ અને ગ્રીન એનર્જી બિઝનેસને સંભાળે છે, એટલે કે એવા ઉર્જા સ્ત્રોતો જેથી પ્રદૂષણ ન થાય, જેમ કે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા વગેરે. ભારત અને વિશ્વ પોતાનું ભવિષ્ય ગ્રીન એનર્જીમાં જોઈ રહ્યું છે, ત્યારે અનંત અંબાણીના નેતૃત્વમાં રિલાયન્સનો ટાર્ગેટ છે 2035 સુધીમાં રિલાયન્સને ઝીરો કાર્બન કંપની બનાવવાનું અને ગ્રુપના બિઝનેસને આ ક્ષેત્રમાં પણ કિંગ બનાવવાનું. ત્યારે જોવાનું રહ્યું કે અનંતના નેતૃત્વમાં રિલાયન્સ ગ્રીન એનર્જીમાં કેટલી સફળતા મેળવી શકશે. આ ઉપરાંત અનંત જીઓ પ્લેટફોર્મના બોર્ડ મેમ્બર પણ છે અને રિલાયન્સ રિટેલ વેન્ચર્સ સાથે પણ સંકળાયેલા છે. તમને આ વિડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવો, લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.